આજકાલ વાળ ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે તો યુવાનોથી માંડીને સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે ત્યારે અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું વધુ સરળ બન્યું છે કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિક સેવાઓ હવે અમદાવાદમાં ઉપલબ્ધ છે ચેન્નાઈની એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કીન ક્લિનિકની શાખા અમદાવાદના મેમતનગર વિસ્તારમાં શરૂઆત થઈ છે યોજાયેલ ગ્રાન્ડ ઓપનિંગ સેરેમનીમાં આમંત્રિત મહેમાનો ગ્રો એન્ડ હેર ગ્લો સ્કીનના ફાઉન્ડર સરણ વેલજી ફાઉન્ડર મેમ્બર રાજેશ ચંદનજી અને માસ્ટર ફ્રેન્ચાઇઝી ગુજરાતના સીએ ધ્રુવ મરડિયાના વ્યવસ્થે ઉદઘાટન કરવામાં આવ્યું હતું સુરતની નામાં ચેસ્ટ ફિઝિશિયન અને એલર્જી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સમીર ગામી અને અમદાવાદના પ્રખ્યાત ડોક્ટર ભાર્ગવ ભાલોડિયાએ અમદાવાદની ફ્રેન્ચાઇઝી લીધી છે ઉદઘાટન સમારોહમાં ડોક્ટર સમીર ગામીએ જણાવ્યું કે આજે સ્કીન કેર અને હેર કેર માટે લોકો જાગૃત થયા છે

હેરની બધી જ ટ્રીટમેન્ટ અને સ્કિનની ટ્રીટમેન્ટ એટલે કે ગ્લો સ્કિન મારવા માટે સ્કિનના ડાઘ કાઢવા માટે સ્કીનના વધારે પડતા હેર માટે એટલે જે કોસ્મેટિક ક્લિનિક જે આપણે મુંબઈ દિલ્હીમાં હોય છે કે જે મોટા મોટા ઉદ્યોગપતિઓ અને મોટા મોટા હીરો હિરોઈન માટે હોય છે એ જ આપણે એક એફોર્ડેબલ વસ્તુથી ગુજરાતમાં લોન્ચ કર્યું છે છેલ્લા બે મહિનાથી અમદાવાદનું આ પ્રથમ છે અને અમારો પ્લાન છે કે અમદાવાદ અને બીજા ગુજરાતના બીજા વિસ્તારમાં શરણજી રાજેશજી અને ધ્રુવની મદદથી અમે વધારેને વધારે ગ્રો કરશું આ બ્રાન્ચ આવતીકાલથી જ કાર્યરત થઈ જશે અરે કેવા કેવા પ્રકારની બ્રાન્ચમાં બે મેઇન પ્રોડક્ટ છે હેર માટે અને સ્કીન માટે હેર માટે હેર ટ્રાન્સપ્લાન્ટ હેર પેચ આપણે જે વીગ જે કઈ છીએ વિગ થોડા જ ભાગમાં હેર રીમૂવ થયા હોય તો થોડા જ ભાગ માટેની વિગ જેને પેચ કહેવાય છે

અવેલેબલ હોય છે જેના દ્વારા સચોટ માર્ગદર્શન પહેલા અને માર્ગદર્શન પછી જરૂર જણાય તો ટ્રીટમેન્ટ કરવામાં આવે છે માનવ મહેતા દિવ્યાંગ ન્યુઝ અમદાવાદ